નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડે ભચાઉ તાલુકા વિસ્તારમાં ચાઇના ક્લેની પાંચ ટ્રકો પકડી 1 કરોડ 12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. માનનીય કલેક્ટર કચ્છની સૂચના અને માર્ગદર્શન હેઠળ ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની તપાસ ટીમ દ્વારા તારીખ 14/5/2025ના રોજ રાત્રિના સમયે ગાગોદર સામખિયાળી રોડ, તાલુકો ભચાઉ, પૂર્વ kutch વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવેલ. સદર તપાસ દરમિયાન લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર ચાઇના ક્લે ખનીજ વહન કરતી પાંચ ટ્રકો પકડવામાં આવેલ. સદર પાંચેય ટ્રકોને સીઝ કરી આશરે 1 કરોડ 12 લાખ રૂપિયાનો મુદ્દામાલ લાકડિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે, જેની કાયદેસરની કાર્યવાહી હવે પછી હાથ ધરવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.